રાજકોટમાં પ્રસૂતિ વખતે મહિલાના મોતમાં ખુલાસો. હિના પટેલ ગાયનેકોલોજિસ્ટ ન હોવાનું સામે આવ્યું. હિના પટેલ પાસે DHMSની ડિગ્રી છે, તે તો ગાયનેક છે જ નહીં. પ્રસૂતિ કરતી હતી હિના પટેલ. અગાઉ ગર્ભ પરીક્ષણ અને ગર્ભપાતના કેસમાં કાર્યવાહી થઈ હતી. હિના પટેલનું લાયસન્સ રદ કરવા આરોગ્ય વિભાગને રિપોર્ટ અપાશે. હિના પટેલ સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ ગુનો દાખલ. હિના પટેલ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ પણ ગુનો નોંધાયો છે.
પોતાનું મોત નીપજ્યું છે અને મહિલા ડોક્ટર જે છે તેમની સામે આક્ષેપો થયા છે. સમગ્ર ઘટના શું છે?
ગઈકાલે રાતના સમયે જીતુભાઈ હીરાભાઈ સોલંકીની છોકરી છે પાયલ, એ ઉંમર વર્ષ 20 વર્ષની છે. એમને પ્રસૂતિ માટે અહીંયા ડૉક્ટર હિનાબેન પટેલ છે, એમના હોસ્પિટલમાં હુડકો ચોકીની સામે છે, ત્યાં આવેલા અને ત્યાં ડિલિવરી દરમિયાન એમની છોકરીનું મૃત્યુ થઈ ગયેલું અને એ બાબતે એમના જે પિતા છે, પાયલબેનના પિતા, એમને ફરિયાદ આપતા ડૉક્ટર વિરુદ્ધ ફરિયાદ બેદરકારીથી મૃત્યુ નિપજવા બાબતની તથા એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને ઉપરોક્ત જે ડૉક્ટર હિનાબેન પટેલ છે એ પોતે ગાયનોકોલોજિસ્ટ નથી અને DHMS છે, જેથી કરીને એમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવેલ છે.
સર, બીએચએમ
સર, શું કઈ પ્રકારની બેદરકારી હતી?
ઉપરોક્ત ડૉક્ટરને કોઈ ક્વોલિફાઈડ ડૉક્ટર નથી, પોતે ગાયનોકોલોજિસ્ટ નથી, તેમ છતાં પોતાના ક્લિનિકમાં ઓપરેશન થિયેટરને ગાયનોકોલોજિસ્ટ લગતી ડિલિવરીના સાધનો રાખી ને આ કામગીરી દરમિયાન પાયલબેનનું મૃત્યુ નિપજેલ છે, જેથી પ્રથમ દ્રષ્ટિએ તેમની આ બેદરકારી જણાઈ આવેલ છે, જે બાબતે ગુનો દાખલ.
મોત કઈ બેદરકારીને લીધે થયું હતું સર?
મોતમાં ફરિયાદ પ્રમાણે એવું છે કે એમને ડૉક્ટરે એવું કીધું કે ભાઈ એમને ખેંચની બીમારી છે કે કેમ, તેમજ કંઈ કોમ્પ્લિકેશન ઊભા થયા હશે એ પ્રમાણે એના લીધે એમનું મૃત્યુ થયેલ છે. પરંતુ તપાસ દરમિયાન PM report તેમજ અન્ય ડૉક્ટરોના અભિપ્રાયો તેમજ પુરાવા આધારે પછી તપાસ થશે.
સર, અગાઉ પણ આ હિના પટેલ જે છે તેમની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે ગર્ભ પરીક્ષણનો, તે શું હતી ઘટના?
ઉપરોક્ત બાબતે વિગતવારની તપાસ કરવામાં આવશે.
હાલ કઈ દિશામાં તપાસ કરવામાં આવશે સમગ્ર બાબત?
હાલ એમનો પૂર્વ ઇતિહાસ પણ ચકાસવામાં આવશે, તેમજ અગાઉ કેટલી વખત એમને આવું કૃત્ય કર્યું છે અને એ દરમિયાન શું શું એમને ભૂલો કરી છે એ બાબતે પણ તપાસ કરવામાં આવશે અને કાયદેસરના પગલાં તેમના વિરુદ્ધ લેવામાં આવશે.
સર, ગેરકાયદે જે ગર્ભ પરીક્ષણ હતું તેના મામલે એની સામે ગુનો નોંધાઈ જ ચૂક્યો છે અને આ વખતે પણ તેમણે જે DHMS doctor છે, જે પોતાની સામે ડોક્ટર પણ પોતાના નામની સામે નથી લખી શકતા, તેઓ આ પ્રકારની ડિલિવરી કરતા હતા. હવે આની સામે આરોગ્ય જે તંત્ર છે તેના કંઈ રિપોર્ટ કરવામાં આવશે આગળ? કારણ કે આ પ્રકારે તો જો આની પહેલા પણ ગર્ભ પરીક્ષણમાં પકડાયા હતા, તેમ છતાં એમનો ધંધો ચાલુ જ હતો, તો હવે એનું લાયસન્સ રદ કરવા માટે એવો કોઈ રિપોર્ટ કરવામાં આવશે તેમને?
હા, એ કરવામાં આવશે. અમારા તપાસ કરનાર અમલદાર જે હું છું, હું રિપોર્ટ કરીશ.
ઓકે.
ઓકે.
તો ડોક્ટર હિના પટેલ આમ તો કહેવાય છે તો ડોક્ટર, પરંતુ તે ગાયનેકોલોજિસ્ટ જ નથી. આ પહેલી વખત એવું નથી થયું કે એમની સામે કોઈ કાર્યવાહી થઈ હોય કે એમનું નામ વિવાદમાં આવ્યું હોય. આ પહેલા ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ મામલે તેમની સામે કાર્યવાહી થઈ જ હતી, પરંતુ તેમ છતાં ડીએચએમએસ હોવા છતાં પણ ગાયનેક છે, ગાયનેકોલોજિસ્ટ છે, તે ક્લિનિક ચલાવતી હતી. એક 20 વર્ષની પરિણીતા તેની પાસે ગઈ, આખી ટ્રીટમેન્ટ કરાવી, તેને પ્રસૂતાની પીડા ઉપડી અને જ્યારે તે ગઈ ત્યારે ઓક્સિજનની બોટલ તેને ન ચડાવી શકી, કારણ કે તેને એવો ગાયનેકોલોજીસ્ટનો પ્રસૂતિનો કોઈ અનુભવ છે જ નહીં, તેની પાસે કોઈ ડિગ્રી જ નથી અને આ પ્રસૂતાનું મોત નીપજ્યું છે. ત્યારે ડોક્ટર હિના પટેલ સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તેનું આખું જે સર્ટિફિકેટ છે પ્રેક્ટિશનર તરીકે એક્ટ મુજબ તેની સામે ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે હિના પટેલ ગાયનેકોલોજિસ્ટ નથી અને ગાયનેક તરીકે અત્યારે પ્રેક્ટિસ કરી રહી છે રાજકોટમાં અને તેની પાસે કેટલી હજારો પ્રસૂતાઓ આવતી પણ હશે અને આ રીતે તેની બેદરકારીનો ભોગ પણ બનતી હશે. જો જે તે વખતે તેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હોત અથવા તેના ઓરિજિનલ સર્ટિફિકેટ અને તેની ડિગ્રી ચેક કરી હોત તો કદાચ આજે આ પ્રસૂતાનું મોત ન નીપજ્યું હોત. અત્યારે ફોન લાઈન પર જયેશભાઈ વાકાણી જોડાઈ ગયા છે કે જેઓ આરોગ્ય અધિકારી છે. નમસ્કાર જયેશભાઈ, સ્વાગત છે આપનું. જયેશભાઈ, હિના પટેલ જે ડીએચએમએસ છે તો શું એ પ્રસૂતિ કરાવી શકે? એની પાસે લાયકાત હોય છે ખરી? આખરે આરોગ્ય વિભાગના જે એક્ટ છે એ શું કહી રહ્યા છે?
જી, બેઝિકલી આ ઇન્સિડન્ટ છે હજી મને ખ્યાલમાં નથી, પરંતુ જે ડૉક્ટર હિના પટેલ જે ડીએચએમએસની જે ડિગ્રી ધારક છે એ કોઈપણ પ્રકારે છે એ નોર્મલ ડિલિવરી છે એ કન્ડક્ટ કરવાની એમની પાસે કોઈ પાવર્સ નથી અથવા સત્તા નથી. અને હાલ જે છે એ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ જે રાજ્ય સરકારનો છે એ નવો અમલીકરણ પણ આવી રહ્યો છે. એમાં પણ ખાસ કરીને માતા મરણ અને બાળ મરણ ઘટાડવા ઉપર સરકાર છે પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. તો 100% જે આ જે ઘટના સામે આવી છે તો એ લાયકાત ન ધરાવતા હોવા છતાં જો આ કામગીરી કરતા જણાશે તો આગળ ઉપર 100% કાર્યવાહી થશે.
જ્યારે આવા ક્લિનિક ચલાવતા હોય છે ગાયનેકોલોજીસ્ટ કે પછી અન્ય કોઈ ડોક્ટર, તો શું સમયાંતરે એમના સર્ટિફિકેટ કે એમની ડિગ્રી ચેક નથી કરાતી?
ના ના, ડેફિનેટલી. સૌપ્રથમ તો વાત કરું કે ગુજરાત સરકારમાં પેલા અર્બન એરિયાઝ છે ત્યાંથી Bombay Nursing Home Registration Act નામનો એક્ટ જે છે એ અમલીકરણમાં હતો.
હમ
લગભગ 7 માસ પહેલા આનું સ્થાન છે ગુજરાત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ છે એણે લીધું છે અને આની તમામ સત્તાઓ છે એ હાલ જે છે એ એક પર્ટિક્યુલર સીડીએમઓને સોંપવામાં આવી છે અને રજિસ્ટ્રેશનની કામગીરી એના દ્વારા કરવામાં આવે છે.
હમ
એ પહેલા રાજકોટ શહેર ખાતે આવેલા તમામ clinical nursing home registration as well as hospital છે એ તમામના રજિસ્ટ્રેશનની કામગીરી છે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા કરવામાં આવતી હતી.
hmm
પરંતુ છેલ્લા 7એક માસથી આ કામગીરી છે અમારા દ્વારા આ એક્ટના અમલીકરણ બાદ જે છે એ નથી કરવામાં આવતી. 100% અમારી ટીમ છે આના ઇન્વેસ્ટિગેશન છે માતામરણનું છે એ તમામ બાબતો છે એ જોશે અને જો કસૂરવાર ઠેરાશે તો આગળ ઉપર 100% કડક કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ કડક કાર્યવાહી કરવાની જરૂર છે ડોક્ટર જયેશ, કારણ કે આજ હિના પટેલ છે કે થોડા સમય પહેલા જ ગેરકાયદેસર ગર્ભપાત અને ગર્ભ પરીક્ષણ મામલે પણ તેમનું નામ સામે આવ્યું જ હતું. જો એ સમયે જ કદાચ આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરી હોત તો આજે આ પ્રસૂતા જીવિત હોત.
જી, આ બાબતે મને ભૂતકાળનો કોઈ ઇન્સિડન્સ ખ્યાલ નથી, પરંતુ 100% જો આ ઇન્સિડન્સમાં એ કસૂરવાર હશે તો અમે 100% કડકમાં કડક કાર્યવાહી આ ડોક્ટર હિના પટેલની વિરુદ્ધ છે એ કરીશું.
આભાર SandeshNews સાથે વાત કરવા બદલ. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, અત્યારે જ ડોક્ટર આરોગ્ય અધિકારી સાથે અમે વાત કરી અને એમણે કહ્યું કે ભૂતકાળને અમે જે ગુનો નોંધાયેલો છે એમને ખ્યાલ નથી. જણાવશું કે આખરે હિના પટેલ જે પોતાના ડોક્ટર કહે છે, ડીએચએમએસ તો છે પરંતુ ગાયનેકોલોજીસ્ટ ગણાવે છે અને લોકોની દર્દીઓની સારવાર કરે છે, ખરેખર એનો ભૂતકાળ શું કહે છે? ક્યારે તે આ રીતે ગર્ભ પરીક્ષણ કરતા, ગર્ભપાત કરતા પકડાયા હતા, એ વખતે શું કાર્યવાહી થઈ હતી અને અત્યારની ઘટના શું છે?
બિલકુલ પ્રીતિ, જો ડોક્ટર હિના પટેલની ભૂતકાળની વાત કરીએ તો અગાઉ પણ જે છે તેમની સામે ગર્ભ પરીક્ષણ અને ગર્ભપાત કરતા હોય તેવા ગુનો જે છે તે ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર નોંધાઈ ચૂક્યો છે અને તેનું ક્લિનિક જે છે તે પણ સીલ મારવાની કામગીરી પોલીસ દ્વારા અને આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. પરંતુ ફરી એકવાર તેમને ક્લિનિક જે છે તે શરૂ કરી દીધું હતું અને ત્યાં સૌથી વધારે અને મહત્વનો જે મુદ્દો છે કે જે ગાયનેક હોસ્પિટલ જે છે તે ચલાવી રહી હતી, પોતે પાસે ગાયનેકની ડિગ્રી ન હોવા છતાં પણ આ પ્રકારની ડિલિવરીઓ જે છે પ્રસૂતાઓની કરવામાં આવતી હતી. અનેક ડિલિવરીઓ તેમને કરી લીધી હશે ત્યાં સુધી કોઈ આરોગ્ય અધિકારી તેમજ આરોગ્ય વિભાગ અને પોલીસને ખબર ન હોવાનું પણ સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ તેમણે આ પ્રકારે જ્યારે ગર્ભપાત જે છે તે કરાવ્યા હોવાના અનેક દાખલાઓ સામે આવ્યા છે, ત્યારે અત્યારે પોલીસ દ્વારા હવે તાત્કાલિક તેમની સામે ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. જે આઈપીસી કલમ 304, એટ્રોસિટી એક્ટ તેમજ મેડિકલ એક્ટ હેઠળ જે છે તેમની સામે કાર્યવાહી કરવાની વાતો કરવામાં આવી રહી છે. પરંતુ હજુ સુધી ગઈકાલ રાતે 12 વાગ્યે આ ઘટના બની હતી. પોલીસ દ્વારા હજુ સુધી હિના પટેલ જે છે તેમની પૂછપરછ પણ નથી કરવામાં આવી કે તેમની અટકાયત પણ કરવામાં નથી આવી. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ આ મામલે હજુ ગંભીર ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આરોગ્ય અધિકારી છે તેમના દ્વારા પણ કાર્યવાહી થવી જ જોઈએ, કારણ કે જે પ્રકારે ગર્ભપાત અગાઉ કરાવતા હતા અને અગાઉ પણ તેમનું આ ક્લિનિક જે છે તે સીલ થઈ ચૂક્યું હતું, છતાં પણ આ પ્રકારની પ્રસ્તુતાની જ્યારે ડિલિવરી કરી અને ત્યારે મોત થયું છે. પરિવારજનોએ આક્ષેપ કર્યા છે કોઈ પણ પ્રકારનું ત્યાં ઓપરેશન થિયેટર ન હતું, છતાં પણ તેમણે શા માટે આ સિઝેરિયન ડિલિવરી જે છે તે કરાવી છે અને જે પ્રસ્તુતાનું મોત થયું છે, પરિવારજનો જે છે તેમને અત્યારે મૃતદેહ જે છે તે પાયલબેનનો સ્વીકારવાનો ઇનકાર કર્યો છે, કારણ કે જ્યાં સુધી આ ડોક્ટર હિના પટેલ જે છે તેમની સામે કડક કાર્યવાહી નહીં થાય અને તેમની ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી જે છે તે પરિવારજનો મૃતદેહ નહીં સ્વીકારે તેવું પણ તેમણે કહ્યું છે.
આભાર તમામ વિગતો માટે મયુર.